ઉનાળાની ઋતુમાં આપણા બધાને ઠંડુ પાણી પીવાનું પસંદ છે. આજકાલ આપણે બધા સામાન્ય રીતે ફ્રીજમાં ઠંડુ થયેલું પાણી જ પીતા હોઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે જામેલું પાણી એટલે કે ફ્રીજમાં ઠંડુ થયેલું પાણી પણ સ્વાસ્થ્યને હાનિકારક હોઈ શકે? હકીકતમાં પહેલાંના સમયમાં તો કોઈ ફ્રીજ હોતું નહીં. લોકો ઉનાળામાં ઘડાનું એટલે કે માટલાનું પાણી પીવાનું પસંદ કરતા હતા. માટલાનું પાણી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ઘણા લોકો માટે માટલાનું પાણી પીવું એ કંઈ નવી વાત નથી, કારણ કે ઘણી જગ્યાએ આજે પણ લોકો માટલાનું પાણી જ પીવાનું પસંદ કરે છે. ભારતીય ઘરોમાં માટલામાં પાણી સંગ્રહ કરવાની પરંપરા સદીઓ જૂની છે. જો તમે પણ આ ઘડાનું પાણી પીવાનું પસંદ કરતા હોવ તો તમે જણાવી દઈએ કે ઘડાનું પાણી સ્વાસ્થ્ય માટે ઘણું જ સારું માનવામાં આવે છે. તો ચાલીએ જાણીએ કે ઘડામાં પાણી પીવાની ફાયદા. માટી ક્યાં તો પછી ઘડામાં જે બી પાણી આપણે સ્ટોર કરીએ ને એમાં કોઈ જ રસાયણો નથી હોતા. તેથી આ પાણીનું સેવન પાચન ક્રિયાને સારી રીતે રાખવામાં મદદરૂપ કરી શકે છે. ઘડાનું પાણીનું સેવન આંતરડાની તંદુરસ્તી જાળવવામાં પણ મદદરૂપ થાય છે. જો તમે માટીના ઘડા અથવા માટલાનું પાણીનું સેવન કરો તો તે ગળામાં ખરાશ જેવી સમસ્યાઓથી બચાવે છે. સાથે જ શરીરને તેની માટીમાં રહેલા પોષક તત્વો પણ મળે છે. વાસણનું પાણી શરદી અને ગરમીથી થતી સમસ્યાઓને પણ દૂર રાખી શકે છે. માટીમાં ક્ષારયુક્ત ગુણ હોય છે, જે ગેસ્ટ્રિક અને એસિડિટીની સમસ્યાને દૂર રાખવામાં મદદરૂપ થાય છે. જો તમે પેટ સંબંધિત સમસ્યાઓને દૂર રાખવા માંગતા હોવ તો માટલાનું પાણી તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તેમાં ક્ષારયુક્ત ગુણો જોવા મળે છે. હંમેશા એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે નવો ઘડો, નવો માટલું લાવો ત્યારે તેને બરાબર સાફ કર્યા પછી જ એનો ઉપયોગ કરવો જોઈએ. તમે ચાહો તો એક દિવસ એની અંદર પાણી સ્ટોર કરીને મૂકી શકો છો અલગથી, જેથી માટલું એકદમ પાકું થઈ જાય અને સારી રીતે સાફ થઈ જાય. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને આ ઉનાળાની ઋતુમાં તમે ફ્રીજનું ઠંડુ પાણી નહીં, નેચરલી ઠંડુ થયેલું માટલાનું પાણી પીઓ તો તમે આ બધા ફાયદા પણ મળશે, જેથી કરીને તમારું ડાયજેશન મજબૂત થશે અને તમને બધા પોષક તત્વો પણ મળશે. તો આ વિડીયોને તમે તમારા બધા જ પરિવારજનો અને મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.